આગામી તારીખ બાવીસમીએ અયોધ્યામાં ભગવાન શ્રી રામના દિવ્ય મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાનાર છે. મોરબીના સિરામિક ઉદ્યોગપતિઓ દ્વારા વેપારીઓને પ્રભુ શ્રી રામની પ્રતિકૃતિ સાથેની ટાઇલ્સ ગિફ્ટ આપવા માટે વિશિષ્ટ ટાઇલ્સનું ઉત્પાદન શરૂ કર્યું. મોરબી સિરામિક ઉદ્યોગપતિએ અનોખી રામભક્તિ દર્શાવી છે. તેઓ દ્વારા તમામ વેપારીઓને શ્રી રામના ચિત્રવાળી ટાઇલ્સ ભેટમાં આપવા માટે પોતાની ફેક્ટરીમાં જોરશોરથી પ્રભુ શ્રી રામના ચિત્રવાળી ટાઇલ્સનું ઉત્પાદન શરૂ કર્યું. પોતાની ફેક્ટરીમાં રામ મંદિર મહોત્સવ અંતર્ગત અયોધ્યા રામ મંદિર અને ભગવાન શ્રી રામના ચિત્રવાળી ટાઇલ્સ બનાવી છે. પોતાના દરેક વેપારીઓને આ ટાઇલ્સ ગિફ્ટમાં આપવામાં આવનાર છે, સાથે પ્રસાદી પણ મોકલવામાં આવશે. મોરબી સિરામિક નગરી રામ નામમાં રંગાયું છે તેવા દ્રશ્યો જોવા મળ્યા. સિરામિક યુનિટો પર રામના ધ્વજ લગાવવામાં આવ્યા હતા. સિરામિક ઉદ્યોગપતિઓમાં પણ ભક્તિનો માહોલ જોવા મળ્યો.
આજે એવું પ્રભુ શ્રી રામનો બાવીસ તારીખે જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે, ત્યારે આખો દેશ હર્ષોલ્લાસથી આનંદમય થઈ રહ્યું છે વાતાવરણ. તો એના ભાગરૂપે અમે મોરબી સિરામિક પરિવાર તરફથી પણ કંઈક જોડાઈએ સાથે અને આનંદ મહોત્સવમાં ભાગ લઈએ. સિરામિક પરિવાર તરફથી આખા મોરબી શહેરને આજુબાજુમાં ઓછામાં ઓછા પાંચસો જેટલા હોર્ડિંગ્સ લગાવ્યા છે આનંદ મહોત્સવના, અને બધા જ કારખાનાઓએ પોતપોતાની રીતે રામ મહોત્સવનો તૈયારી માટે ડેકોરેશન વગેરે અને મજૂરોને પ્રસાદ રૂપે કંઈક ને કંઈક ગિફ્ટ આપવામાં આવશે. પ્રભુ શ્રી રામના રામ મંદિર અને પ્રભુ શ્રી રામ સહિતના ટાઇલ્સના પોસ્ટરો બનાવ્યા છે, જે અમારા બધા ડીલરોને ડિસ્ટ્રીબ્યુટ કરી અને સાથે પ્રસાદ પણ મોકલવામાં આવશે.
Bureau report, S nine news, Morbi.